ગાઈસ, ફાઇનલી બૂટ લેવા માટે આવી જઈએ. જો, આ બૂટ ગમી જાય.
અલાદીનની કીટલી.
લાદી જો, વાસણની દુકાનની અંદર આવી જઈએ. વાસણ જો, જેટલી બધા જાત જાતના છે બધા.
એ તો બહુ પેલા એવા.
લચ્છી માટે ગ્લાસ. તો ગાઈસ, આપણે નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. અને જો, વાગી જાય સાડા દસ. આ બાજુ સી તૈયાર થઈ ગયો અને આપણે જઈએ સિદ્ધપુર. તો એ મમ્મી તૈયાર થઈને આવી જઈએ. તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર અને માતાજીનું દર્શન કરી લો. તો મળીએ હવે સિદ્ધપુર જઈને આપણે.
મારા લુગડા લાવવાના કે બૈરા લુગડા લાવવાના કે તમારે લાવવાના?
તો ગાઈસ, ફાઇનલી આપણે સિદ્ધપુર પહોંચી જઈએ અને નાસ્તો કરવા માટે બેસી જાય. જો, બેસી ગયો ટેબલ ઉપર, આઈસ્ક્રીમ ખાયો. હું કોઈ આઈસ્ક્રીમ કોઈ આઈસ્ક્રીમ ભાવા તન આ. તો ગાઈસ, જો આપણું ખમણ કરી આવી જઈએ. ચલો, નાસ્તો કરી દઈએ, પછી મળીએ. જો, વાસણની દુકાનની અંદર આવી જઈએ. વાસણ જો, જેટલી બધા જાત જાતના છે બધા.
એ તો બહુ પેલા એવા.
લચ્છી માટે ગ્લાસ, બસો સાઠ રૂપિયા કિંમત. એ હા,
અલાદીનની કીટલી.
લાદી જો ગાઈસ, ઇટલીઓ
આ જોયું ને મેં મેં તો એમ થાય હવે.
મસાલા ભરવા માટે ડબ્બા.
નહીં, મને ટ્રાયપ્લાય જ જોવે. એ સેન્ડવિચ બોર્ડ તો ભાભી મળે છે મારા.
કઈ જો આ બાજુ મોટા મોટા ડબ્બા, પોતો, હા, થર્મોસ, કૃષિઓ, તપેલો ઉપર હે પાછું જો. ગાઈસ, ફાઇનલી બૂટ લેવા માટે આવી જઈએ.
લેવાનો.
જો બૂટ ગમી જાય.
લેખા લેવાનું.
હા, આગળથી પેલો એમાં નહીં આને ખરો પોળો.
क्या कलर है? क्या કલર है?
હા, એ ડોવા ટાઈપ લાગે છે, સમજ્યા?
આ વ્હાઈટ, આ જો, જો મેં લાગે એટલે.
હલો.
આયરા બૂટ ભાઈ.
કાંઈ
એટલે આ તો મેં લાગે એટલે જો.
હવે
હા, બતાય ભાઈ બંને બતાય કે અમો વ્હાઈટ વ્હાઈટ
ઉપર ગરાગે.
સગડિયા.
અરે, એનો બૂટ કમ્પ્લીટ થઈ જાય.
ઉપર ગરાગે.
આ ચેલું બૂટ કે એ આ
ઓ ગરાગે થઈ ગયું.
હવે ક્યાં કાઢી તું કાઢજે હારા ભાઈ.
હા, બનાવું એવું ખબર ના પડે.
બે
કેટલા
છોટા બચ્ચા કયા?
આ મોટું પડી જાય.
ફાઇનલી આપણે સિદ્ધપુર જઈ અને આવી જઈએ તો અત્યારે વાગી જાય રાતના નવ અને બધાનું એડવાન્સમાં ગુડ નાઇટ. તો આપણો વિડીયો કંઈ એન્ડ કરીએ. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો. તો બધાને જય માતાજી અને ગુડ નાઇટ. તો મળીએ આવતા બ્લોગની અંદર.